લે હેડો લે. અરે સાહેબ, ઉભા રહો, એમની ચોહી ચાલુ કરી દે. પેલા મારી એક વાત હોભળો, પ્રિન્સિપાલ સાહેબે તમને એક કોમ હોપ્યું છે. હે, મને કોમ આલ્યું છે? કોણી એ હું કોમ આલ્યું છે? લે, આપણી સ્કૂલનો જે સ્ટાફ રૂમ છે ને, એમાં જે ઉપર માર્યું છે ને, એટલે તમારે ચરવાનું છે ને, એ જે ઉપર પસ્તી પડી છે ને એ ઉતારવાનું છે તમારે નેચર. એટલે ગોરીના એ કોમ મારું થોડું છે, કોક પટાવાળો ચરકો તો કોક છોકરાને ચરાવું માર્યા ઉપર. હું તો માર્યા ઉપર ચરવા થોડું આવ્યો છું. હા, એટલે એવાનું કેવું એમાં તો બધું ચેક કરીને પશુ ઉતારવાનું છે, ડાયરેક્ટ બધું નેચર નહીં નાખી દેવાનું. એટલે તમારા બપોરની રિસેસમાં માર્યા ઉપર ચરવાનું છે. અરે ભાઈ, તું એ વાત છોડ ને, ચરાહી કોક છોકરાને કહો તો કોક પટાવાળાને, મારું ડાચું એવું છે એટલે કોઈ મને મારીએ થોડો ચરાઈ દેવાનો હોય. અરે હાય છોકરાઓ. અરે પંકજ સર, હું શું કહેતી હતી, ફ્રી છો તમે અત્યારે? એ બસ તો હવે નાગમણી લઈને જ જફ્યો હું. તમારો ગુલગુલ્યો પતી ગયો હોય તો એ મેડમ જે કહેવાય હોય કહી દો ને જલ્દી, અમારો સિરિયસ ટોપિક ચાલુ છે ચાંદનો એ. અચ્છા એવું છે, તો તો હું પછી આવીશ. અરે ના ના, બોલો બોલો ને ચારુ મેડમ, ગોરી ના બોલો બોલો ને તમે. અરે સોરી સર, ખોટું ના લગાડતા, પણ મારા ક્લાસની ટ્યુબલાઇટ છે ને બંધ થઈ ગઈ છે, એટલે એને ઉપર ચડીને સરખી કરવી પડે છે. એટલે જો તમે, અરે એમાં તમારે તો પૂછવાનું ના હોય ચાલુ. અરે ચારુ મેડમ, મેડમ તમારા સાહેબને પૂછવાનું આવતું જ નહીં, કારણ કે સાહેબથી એ કોમ થાય એવું જ નહીં, કારણ કે ઈવન જે કરોડરજ્જુ આવે ને એનું જે ગુરુત્વાકર્ષણ બળ હોય ને એ લુપ્ત થઈ ગયું છે, એટલે સાહેબથી ચોય ચરાય એવું નહીં. એટલે તમે કહેતો હોય તો હું આવું. હા હા, કઈ વાંધો નહીં, તું આવવાની. હા સોરી, હા પંકજ કુમાર, તમારું ધ્યાન રાખજો, તું ચલ મારી જોડે. એટલે મેમ, તમારા ક્લાસમાં આમ છોકરીઓ ચેટલી છે? એ સાહેબ, મેં કોઈ નહીં કર્યું હો, તમે ગોરાની ગધારા ઉપર ના કાઢતા, કહી દઉં. અરે ઊંધો પર ગોળી ના.